આજે બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના મથકે બજારમાં વરસાદી પાણી ભરાયા. લાખણીનું બજાર આજે પાણી પાણી, દુકાનદારો અને લોકો પરેશાન. બનાસકાંઠા જિલ્લામાં વરસાદે જોર પકડ્યું છે. ગત રાત્રિએ વરસાદનું જોર સવાર પડતાની સાથે અનેક જગ્યાએ પાણીએ પાણી જોવા મળ્યું. અત્યારે લાખણી તાલુકાની બજારમાં વરસાદી પાણી ભરાયું છે. વાહન ચાલકો અને વેપારી લોકો પરેશાન થઈ રહ્યા છે. શનિવારે ગેળા હનુમાનજીના દર્શન કરવા હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે અને આજે વરસાદના કારણે લાખણી ગેળા રોડ ઉપર પાણી ફરી વળવાથી લોકોમાં નિરાશા જોવા મળી હતી. બજારમાં પાણી ભરાવવાથી લોકો તંત્ર ઉપર રોષે ભરાયા છે અને તાત્કાલિક પાણી નિકાલ માટે નિર્ણય લેવાય તે સારું. અહેવાલ જગતાજી ઠાકોર, વાવ થરાદ.